સ્વામિનારાયણ ભગવાનની જય. બાળપ્રભુ ઘનશ્યામ એમને જગાડવા માટે સવાર સવારમાં પ્રભાતિયા ગાય અને ભગવાનને જગાડે, એની વહાલ કરે છે. તો એવું એક નવું પ્રભાતિયું સૌ સાંભળી અને સૌને આનંદ અને અંતરમાં ટાઢક વળશે એવું આ પ્રભાતિયું સાંભળી સૌ ભગવાન બાળકૃષ્ણ ઘનશ્યામને જગાડતા હોય એવો અનુભવ અને અહેસાસ થશે. હે જાગો ને ભક્તિ ના જાયા વાણ લાવાયા, હે જાગો ને ભક્તિ ના જાયા વાણ લાવાયા, તમારી પાપણીએ મારા પ્રાણ પુરાણા વાલીડા વાણ લાવાયા, જાગો ને ભક્તિ ના જાયા વાણ લાવાયા. પ્રાગટના દોર ફૂટ્યા, પંખી માળેથી ઉડ્યા, પ્રાગટના દોર ફૂટ્યા, પંખી માળેથી ઉડ્યા, ગોપીઓના ઘરમાં વલોણ ગાજા, વાલીડા વાણ લાવાયા, જાગો ને ભક્તિ ના જાયા વાણ લાવાયા. ઓશિકે ઊભી તારે સમર ઢોળું આજે, ઓશિકે ઊભી તારે એ સમર ઢોળું આજે, આંગણે ઊભા છે જોને બાળ ગોપાળા, વાલીડા વાણ લાવાયા, જાગો ને ભક્તિ ના જાયા વાણ લાવાયા. સાદરે કરું તો મારા પાડોશી રે જાગે, હે સાદરે કરું તો મારા પાડોશી રે જાગે, હે હાલું તો પગના મારા ઝાંઝર બાજે, વાલીડા વાણ લાવાયા, જાગો ને ભક્તિ ના જાયા વાણ લાવાયા. મહિના ભરેલા માટ ગોપીઓ જુએ છે વાટ, આ મહિના ભરેલા માટ એ ગોપીઓ જુએ છે વાટ, ગોરસ ભરેલા માટ આજ ફોડવાને કાજ, વાલીડા વાણ લાવાયા, જાગો રે ભક્તિ ના જાયા વાણ લાવાયા.
સાચું બોલું તો મારા સાસુજી વઢશે, એ સાસુ બોલું તો મારા એ સાસુજી વઢશે, નણંદલ મારી મને મારશે રે મેણલા, વાલીડા વાણ લાવાયા. જાગો રે ભક્તિ ના જાયા વાણ લાવાયા. મુખડો મલકાયું વાલે આખડિયું ઉઘાડ્યું, આ મુખડો મલકાયું વાલે એ આખડિયું ઉઘાડ્યું, દાસ જીવને લીધા વાલાના યો વારણા, આ દાસ જીવને લીધા આ વાલાના યો વારણા, વાલીડા વાણ લાવાયા. જાગોને ભક્તિ ના જાયા વાણ લાવાયા, જાગોને ભક્તિ ના જાયા વાણ લાવાયા, જાગોને ભક્તિ ના જાયા વાણ લાવાયા. ઘનશ્યામ મહારાજની જય. આ પ્રભાતિયું ભગવાન સ્વામિનારાયણ બાળ સ્વરૂપને જગાડવા માટેનું છે. સૌ સંતો ભક્તોને સારું લાગ્યું હશે. સૌ સાંભળી આ અમારા પ્રભાતિયાની આ વિડીયાને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. શ્રી ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય જય જય.